તાજેતરમાં વિસાવદરની બાજુમાં આવેલ સુડાવડ ગામે ખોડિયાર માતાજીના મંદિરે માતાજીનો અડતાલીસમો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાઈ ગયો, જે અંતર્ગત ધ્વજારોહણ, પૂજન, મહાઆરતી, યજ્ઞ, ધર્મસભા તેમજ મહાપ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. મહોત્સવ દરમિયાન પૂજ્ય સત્યાનંદ બાપુ, પૂજ્ય ઘુસા બાપુ, પૂજ્ય રામદાસ બાપુ, પૂજ્ય દીપક બાપુ, સુડાવડ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પ્રવીણભાઈ આસોદરિયા, વિસાવદરથી એડવોકેટ શ્રી ભાસ્કરભાઈ જોશી, વિસાવદર લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ શ્રી રમણીકભાઈ ગોહેલ, વિસાવદર રોટરી કમ્યુનિટી ક્રોપ્સના પૂર્વ પ્રેસિડેન્ટ કૌશિકપુરી ગોસ્વામી, શાસ્ત્રી મુકુંદદા, દુદાભાઈ ખોખર, ગિરિબાપુ બગસરા તેમજ જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાંથી આગેવાનો, સરપંચો, મહાનુભાવો તેમજ બહોળી સંખ્યામાં સેવકગણ ઉપસ્થિત રહ્યા. અહેવાલ કૌશિક ગીરી.